ભાઈની વાડીએ આવ્યા છે ગોવિંદભાઈ માળિયા, તો અહીંયા જમવાનું છે. જો શાક વઘારાય છે, વઘારાઈ ગયું, રોટલા થઈ ગયા છે ને મહેમાન ભેગા છે. માતાજી ને આ બે જણા જુનાગઢથી આવ્યા છે, અમે બે જણા મોડ પરથી આવ્યા છે ને આ ગોવિંદભાઈના ઘરવાળા ગોવિંદભાઈ માળિયા, એની વાડી અહીં ભાણવડની બાજુમાં આવી છે. જો
હાલો બધા જમવા. આ બધા જમવા.
આ ગોવિંદભાઈ માળિયાની વાડી છે. જો આ બધું માંડવી ને બાંડવી ને બધું હવે પીત થઈ ગયું, માંડવી નીકળી ગઈ, જીરું વવાઈ ગયું, વટાણા વાવ્યા ને ઘઉં વાવવાના છે, ચણા ઘઉં ને પછી ધાણા ને એવું વાવવાનું કંઈક વવાઈ ગયું ને કંઈક વાવે છે.
ધાણા
વટાણા ને હવે ભજીયા બનાવવાનો મસાલો થાય છે. જો આ લીલી ડુંગળી છે, પછી આ લીલી મેથી છે, પછી આ ધાણા છે, આ લીલું મરચું છે, આદું છે, લીંબુ છે. આ આખા મરચાંના ભજીયા કરવાના છે. આ મરચાં છે. આ ભજીયાની બધી મસાલો થઈ ગયો છે. આમાં ચટણી છે. આ ભજીયાનો મસાલો 3 કલાક થઈ સુધારતા એટલું. બટેકાનું શાક બનાવ્યું છે, બાજરાના રોટલા કર્યા છે ને એ ચૂલે હો, હા ગેસ બેસ નહીં, ચૂલાની રસોઈ ખાવાની છે આજ. બીજું બધું થઈ ગયું છે, હવે ભજીયા બનાવવાના છે. આ ભજીયાના મસાલા તૈયાર. અમારે મહારાજને હક ના થાય, જો બધું ઊંચા નીચું મૂકવા લાગે બધું. મહેમાન છે તો જમવાનું અહીંયા રાખ્યું છે વાડી વિસ્તારમાં, ગામ મૂકીને વાડી વિસ્તારમાં આવ્યા છે ભજીયા ખાવા. હાલો પાપડ બંધાઈ ગયો. જો આ ભજીયાનો લોટ થઈ ગયો. આ પાપડ તરાય. હાલ હવે હાલો આખા મરચાના ભજીયા.
પણ હું તમારો ઉતારી દઉં, શું કરવા ઉપર મરી.
હાલો પાપડ.
મેં યુટ્યુબ વાળી છે હતી જયા બેન ગોસ્વામી.
જયાબેન ગૌસ્વામી.
મધુબેન આહિર.
હા, પણ એ તો સૈડા ઈ તો ઈ જોતા છે, એને ખબર જ હશે.
હાલો કોકનો ફોન આવે.
આવે કાલ આવે. 2 મહિના થઈ ગયા.
બોલો.
લાલ દબાયું.
મરચાં. હવે જો આ મેથી, આ મેથી નાખી.
તો જ તમે એનું શાક બનાવી શકો, નકર તમારે શાક ના
હું કરી ગઈ ભેગું.
એટલું પ્લાસ્ટિક જેવું હોય, ખોલો ને પછી આ બી નીકળી.
લસણ ડુંગળી છે. હાલો લસણ,
આ ડુંગળી, આ ધાણા ભાજી, મરચાં ક્યાં દાટી દીધા ને.
હા, કદડો કરી ગયા.
મસારી મસા છે જો અહીં સાઈડમાં.
હા, મરચાં.
જો આ આમાં દેખાય.
હા, મરચા, ડુંગળી અને મેથી. ઓકે.
શાકભાજી છે ને અમુક વિસ્તારમાં હાલે, અમુક.
આ આખા મરચાના ભજીયા બોલ.
ચાલુ છે ને પેલા જોતા.
હા, આમ રખાય ને ફોન.
ચાલુ છે ને અટાણું આંખ હોય.
અવરીનું જ કરે મારા ફોનમાં જઈ ગયા તે.
મને તમારા ફોનમાં ખબર જ નથી પડતી.
આપણે આ બાજુ પરવરનું ચલણ થઈ ગયું સુરતમાં પરવર.
આખા મરચાના ભજીયા.
આપણે તો કામ છે ચીકોરી વાવતર બહુ થતો આપણે કેમાં આપણે
હા, અહીંયા બહુ થાય હો મોડ પર, ગાગિયા વાળા મોડ પરમાં.
ચીકોરી ચીકોરી.
ગાગિયાના મોડ પરમાં અહીંયા બધું મૂકી દે નીચે. હાલો, ગરમા ગરમ ભજીયા ખાવા. ભજીયા ચાલુ છે, અહીં થાળી ચાલુ છે. મહેમાનનો વારો ચડી આવ્યો છે પીરસવાનો.
35,000.
અમારા મહેમાન આવ્યા ને એ છે પીરસે છે.
નામાં.
ત્યાંથી નહીં આવે અસલ.
ગમતું નથી.
હા.
હાલે.
ત્યાંથી વાં શું કહો એ?
આ ઘર ધણી છે.
અસલ ઉતાર લ્યો ને હું.
તું તાલે ગયો પછી.
તેના તોપ.
અરે એક બે બે લઈ લ્યો, બે લઈ લ્યો.
તમે લ્યો.
ગોટા હો.
બે લઈ લ્યો.
બસ જવા દો.
ગોટા છે બાપુ. બાપુ, એક મારા વતી લ્યો લો.
હું એક તો ખાવું પડે, એક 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 ખાવું.
ઉભા રહી, ઉભા રહી. મને છે ને મજા ના હાલો લઈ લે.
ચાલુ કર્યો હતો ને.
શરદી પાકી જાય, ખાઈ લેજો ને. આ ટાઈટ છે ને, ટાઈટ ના પછી.
ટાઈટ ન હું મને ઈ.
આ ઓળો રીંગણા.
ટાઈટ ના ભજીયા મજા આવે.
ગરમા ગરમ લઈ લ્યો. ચટણી આમાં લાખામાં લઈ લ્યો, ચટણી આવી થોડીક લઈ લ્યો ને.
જોહે લઈ લે.
હા.
આ ગરમ ગરમ દે તો દક્ષાબેન.
લીધા લીધા, આ લીધા.
આ પાછો ઘા હો બીજો.
હા, એ ઘાણું હમણાં આવ્યું હોય.
દક્ષાબેન લઈ લ્યો.
આ એમાં છે ને દક્ષાબેન, પાછો કર્યો ને મીઠે મોરું કે નથી ને?
હાલો. નહીં.
કોઈ મીઠે મોરું ના હોય જયાબેન નું.
જયાબેનની રસોઈ જ એવી છે પણ
હવે ના કરતા ભજીયા.
જયાબેન રસોઈ શોખમાં છે હો.
ધુવાડો લાગે ને એ વયનો લાગે.
ધુવાડો તો લાગે, ભજીયા અહીંયા વાડીના ખાવા હોય તો.
હા, બીજું કોઈ નથી ભાગે.
હવે તમારે બેને જ ખાવાના.
ઓલા તમારા ભાઈ ને આવવાના.
ના, એ તો જમીન આવી.
ભજીયા તો મેં તો વધુ બાંધી લીધો લોટ, નહોતો બાંધવાની જરૂર તો એટલે હું તો ઓલા તો દેર ને દેરાણી આવવા.
આજે સુલાના ભજીયા બને.
હવે મધુબેન નો વારો આવ્યો છે ભજીયા બનાવવાનો. અટાણ સુધી મેં બનાવ્યા.
શૂટિંગ ઉતરા શૂટિંગ.
આખો દી નીકળી.
અમારે આ હોય ને મારા.
ભજીયા, ફુલાવડા ફુલાવડા.
ફુલવડા હો.
હાલો, મહેમાને જમી લીધું બધે.
ગોટા કે.
હવે અમારો વારો છે જમવા.
ગોટા.
મેથીના ગોટા હો. એ ભોલેનાથ, હાલો અમે જમવા બેસીએ હવે.
આમાં છે પાણી કે ભરી આવું?
એમ મજા આવી ને બાપુ ગામમાં?
અરે, આનંદ આવ્યો.
આ વાડીની મજા બાકી પછી એમ
જે હોય એમાં ખાઈ લઈને એમાં જ મજા આવે. એક વસ્તુ ઓલું નથી ને ઓલું નથી ને એવું થોડું હોય.
ભાવના આવે તો મજા આવે એમાં.
ગુજરાતી. ગુજરાતી થાળી.
એમાં મીઠાઈ વધારે હોય.
ગુજરાતી થાળીમાં મજા આવે ને એ પાછી વાડી, એ પાછા ચૂલાના રોટલા.
ચૂલાના રોટલા તો એમાં હોય ને.
હા.
ચૂલાના રોટલા, ચૂલાના ભજીયા.
હા.
કાપુ ચૂલાના ભજીયા બનાવવા હોય એટલે.
એ હેલા નથી.